વડોદરા ગોત્રી ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથના રથયાત્રાનું આયોજન કરવામાં આવશે, જે સંદર્ભે આજે ઇસ્કોન મંદિર ટ્રસ્ટ દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ઇસ્કોન મંદિર ટ્રસ્ટ દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના આંગણે તેતાલીસમાં મહોત્સવની ઉજવણી કરવા માટે ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ઇસ્કોન મંદિર ખાતે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. રવિવારે શહેરમાંથી ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળશે. ઇસ્કોન મંદિર દ્વારા તેતાલીસમો ભગવાન જગન્નાથના રથયાત્રા રેલવે સ્ટેશન વિસ્તારથી શરૂ કરશે. ભગવાન જગન્નાથના રથયાત્રાને ભાજપના નામાંકિત હોદ્દેદારો, ધારાસભ્યો, સાંસદ દ્વારા રથને પ્રસ્થાન કરાવશે. વડોદરા નગરનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ ઉજવણીનો દિવસ છે. હજારોની સંખ્યામાં લોકો ભગવાન જગન્નાથના દર્શન કરવા ઉમટી પડશે.
દરેક ભક્તજનને ખૂબ જ સરસ રીતે દર્શન થશે, કારણ કે આપણો ઇસ્કોન મંદિર જે આ રથયાત્રા કરી રહી છે, રથ ખૂબ મોટો છે, હાઈટ ઉપર છે અને ભગવાનના દર્શન દૂરથી પણ દરેક ભક્તજન કરી શકશે.
પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં પાંત્રીસ ટન શીરાનો પ્રસાદ છે, વીસ હજાર કિલો ખીરા છે, મગ છે, જાંબુ છે અને દરેક ભક્તોને સારી રીતે અને વ્યવસ્થિત પ્રસાદ મળી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મારે વડોદરાની જનતાને એક જ વિનંતી કરવામાં આવે કે પોતાના પર્સ, મોબાઈલ ફોન કે સોનાના દાગીના પહેરીને પ્રસાદ લેવા માટે આવવું નહીં, કેમ કે ઘણી વખતે ખોટા બનાવો પણ બને છે આને માટે મંદિર કોઈ જવાબદાર રહેતા નથી. તો તે માટે દરેક ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે કોઈ પણ જાતના સાધનો લઈને પ્રસાદ લેવામાં ધક્કા મૂકી કરવી નહીં.
સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં દર પચાસ ફૂટ સો ફૂટે સ્વાગતો થતા હોય છે અને લાખો લોકો આ રથયાત્રામાં સંમિલિત થતા હોય છે. એટલે ઇસ્કોન વડોદરા એની પરંપરાને કાયમ રાખી અને પ્રભુ જગન્નાથ, બલરામજી અને સુભદ્રાજી જ્યારે નગરચર્યાએ નીકળે ત્યારે સૌને દર્શનનો લાભ મળે તે માટે આયોજનાત્મક બેઠકો પૂર્ણ થઈ છે. એમાં મુખ્યત્વે પોલીસ વિભાગના સંપૂર્ણ પોલીસ કમિશનરશ્રીની આગેવાની હેઠળ સર્વે ડીસીપી, એસીપી અને એ રૂટ પર આવતા જેટલા પોલીસ જે ચોકીઓ છે તેના પીઆઈ અને તેના સ્ટાફ સાથે અમારી એક સરસ બેઠક થઈ છે. અને એમણે જે રીતે ફૂટ પેટ્રોલિંગ ચાલુ કર્યું છે, ડ્રોનનો ગઈકાલે એમણે ટેસ્ટ કર્યો છે, મોટું ડ્રોન લાવીને બસો પચાસ બોડી વોર્ન કેમેરા અને સીઆર આપણે એસઆરપી, હોમગાર્ડ, પોલીસ આ બધાનો બંદોબસ્ત ગોઠવ્યો છે.
અષાઢી સુદ બીજ રવિવાર સાત જુલાઈ ના શુભ દિવસે ઇસ્કોન મંદિર બડોદરા દ્વારા તિરાલીસમી વાર્ષિક જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રી શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજી જગન્નાથ રથયાત્રાનું આયોજન વિશ્વમાં અનેક શહેરોમાં કર્યું છે. इस्कॉन मंदिर के द्वारा तिरालीसवीं भगवान श्री जगन्नाथ रथ यात्रा के इस पावन पर्व पर इस्कॉन मंदिर के द्वारा एक पत्रकार परिषद का सम्मेलन किया जा रहा है, जिसमें आप सभी उपस्थित हैं। और रथ यात्रा सात जुलाई आषाढ़ी बीज के दिन बड़ोदरा रेलवे स्टेशन से ढाई बजे निकलेगी। काला घोड़ा रथ यात्रा का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर श्री के द्वारा होगा परिंद विधि। उसके बाद रथ यात्रा का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए कोठी चार रास्ता, Raopura main road, Gandhinagar Gruh, Padmavati shopping centre, Sursagar, Dandiya Bazaar, Khanderao चार रास्ता, राजमहल मेन रोड, भगत सिंह चौक, पत्थर गेट, मदन झापा होते हुए जयरथ बिल्डिंग, केवड़ा बाग और बड़ौदा हाई स्कूल पे रथ यात्रा का समापन होगा। और शाम की भक्तों के लिए जाहिर भंडारा का आयोजन किया गया है, जो जाहिर भंडारा है, और वो यहाँ पांच बजे से लेकर के जब तक भक्त आएंगे, दर्शनार्थी भक्त, भाविक भक्त जो भी आएंगे, बगैर प्रसाद के वो वापस नहीं जाएंगे। तो आप सबका बहुत बहुत धन्यवाद। आप ये रथ यात्रा आपकी है, जगन्नाथ जी आपके हैं। मंदिर तो एक साधन है जो भगवान को, रथ को रेलवे स्टेशन पे भगवान की आरती पूजा करके और प्रस्थान। बाकी तो आप सब हो बड़ौदा के समग्र समाज हैं, बड़ौदा के नागरिक हैं, बड़ौदा का विशाल जन समुदाय है। तो आप सभी से निवेदन है कि आप सब इसमें जुड़िए। पुनः एक बार इस्कॉन मंदिर की तरफ से जगन्नाथ यात्रा के इस महोत्सव में आप सभी का बहुत सारी ढेर।
ત્રેતાલીસમી જગન્નાથ રથયાત્રા આવનારી સાત તારીખના રવિવારે નીકળવા જઈ રહી છે.
મારો થઈ ગયો.
વડોદરા ઇસ્કોન મંદિર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન ઇસ્કોન મંદિરનું છે, પરંતુ આ રથયાત્રા આખા વડોદરા શહેરના નાગરિકોની છે. બધા જ સમાજના લોકો અને આખા શહેરના નાગરિકો ભેગા મળીને આ રથયાત્રાનું આયોજન કરે છે અને છેલ્લા બેતાલીસ વર્ષથી ખૂબ જ સુંદર આયોજન સાથે સારી રીતે રથયાત્રા થઈ રહી છે અને આ તેતાલીસમી રથયાત્રા પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે. ટ્રી કટિંગ હોય કે રસ્તાનું રિપેરિંગ હોય, લાઇટો જ્યાં જ્યાં અંધારું થયા પછી રથ નીકળવાનો હોય ત્યાં એક્સ્ટ્રા લાઇટો લગાવવાની હોય, આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે. અને રવિવારે સવારે બપોરે અઢી વાગે આ રથયાત્રા સ્ટેશનથી નીકળશે. એ પહેલાં છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ, ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે, એ છઠ્ઠી તારીખે સાંજે સાડા સાત વાગે મંદિરેથી સ્ટેશન જશે અને ત્યાં આગળ આગલા દિવસ રાતથી રથ મુકાઈ જશે અને બીજા દિવસે બપોરે અઢી વાગે આ રથ પ્રસ્થાન કરશે અને સૌ નગરજનોને જગન્નાથજીના દર્શન થશે.
વિદેશથી ભક્તો આવવાના છે? વિદેશથી ભક્તો આવવાના છે?
હા, વિદેશથી પણ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાના છે અને એ પણ આ રથયાત્રામાં ભાગ લેશે.
એમજીવીસીએલ ની શું પ્રક્રિયા રહેશે આ કામ?
એમજીવીસીએલ સાથે પણ અમારી મિટિંગ થઈ ગઈ છે અને જે જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થાય ત્યાં આગળ એ વિસ્તારના એમજીવીસીએલના કર્મચારીઓ સાથે રહેશે. રથયાત્રા પહેલાં રસ્તામાં આવતા વાયરો હોય કે જે બી ખુલ્લા વાયર હોય એ એમજીવીસીએલને લગતી જે બી કામગીરી હોય એની સૂચના આપી દીધી છે અને લગભગ એ કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે અને રથની જોડે એમજીવીસીએલના કર્મચારીઓ દરેક વિસ્તાર વાઇઝ રહેશે. કોર્પોરેશનની સ્ક્રીન ઉપર લાઈવ પ્રસારણ કરવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અમારી ટેકનિકલ ટીમ એમાં લાગી છે. જો એ શક્ય થશે તો લાઈવ પ્રસારણ કરીશું, નહીંતર પછી જે રથયાત્રા સ્ટાર્ટ થશે એના આગળના અડધા કલાકનું શૂટિંગ કરી અને એ સ્ક્રીનો ઉપર અમે લોકોને દર્શન થાય ભગવાનના એ આશયથી આપણે લાઈવ પ્રસારણ હોય કે ભગવાનના દર્શન થાય એક જ છે, તો બેમાંથી એક વસ્તુ ચોક્કસ કરીશું.